અત્યારે કોનો ફોન આવે કોઈ દેતા નહીં. હલો,
હલો.
અવાજ છે નહીં. હલો,
હલો,
હા, કોણ બોલ્યું?
ચુંદાજી બોલો, ચુંદાજી.
ઓવા ઓવા,
લે ચુંદાજી, કોંગ્રેચ્યુલેશન યાર.
કોંગ્રેચ્યુલેશન. શું થયું?
અરે ચુંદા, અવાજ આવે મારો કમ્પ્લીટ તમને?
ઓવા ઓવા, અવાજ આવે.
પેલી મેં તમે રોડ ઉપર ખબર ટિકિટ આલી હતી?
ઓવા,
હા, એ ટિકિટ તમારે લાગી હે યાર.
હું વાત કરો?
અરે હું કહું નંબર 552224 હે.
હું ચાલુ રાખજો એક મિનિટ, હું જોઈ લઉં.
હા, જુઓ જુઓ જુઓ,
ચિયો કીધો નંબર?
552224
ઓવો ઓવો ઓવો, એનો નંબર.
એ રહ્યો ને?
હા.
તો કોંગ્રેચ્યુલેશન યાર ચુંદાજી, તમારે 25 લાખ રૂપિયા આવે હે.
હે ભગવાન, તારી લીલા અપરંપાર હે. Hello hello.
મારી વાત સાંભળો, હવે તમે તમારું એડ્રેસ મને આલો તો હું અત્યારે તમારી કન આલવા આવું.
હા, એ નહીં, હું કહું એટલે પૈસા હતા ને લેજો તમે.
હા, ઓ અત્યારે જ આલવા આવે ને લાગી છે મારા પૈસા હું કરવા ટિકિટ વાળા પદને ના દેવા પડે.
આ તો આ તમે પણ ટિકિટ આલી હતી ખબર? આપણે રોડ ઉપર ઉભા રહ્યા હતા, એથી થોડા આગળ આવીને પેલી પેપર એટલે હું વળી જજો.
ઓ એવું હે ને?
હું અહીં પેલું ઘર મારું હોય નાકામાં છે.
હારું હલો, તો હું આવું અત્યારે.
એ હાર હારો હું ઘરે છું. આવો આવો.
એ હારું હલો.
એ લાગી રે, લાગી રે, ચુંડાજીને લોટરી લાગી રે. મારી અરજી હોભળી ખરા હો ભગવાનની. 25 લાખ કરવાના, 25 લાખ રૂપિયા. હવે તો આપણે નેટશે નહીં, ગમે એમ શાંતિથી બેઠા બેઠા ખાઉં અને એન્જોય કરું. હવે ખાલી આબાની વાત જોવા દે મને.
યાર તારી હવે તો આ રસ્તો હોય પેપર જાય હે ને પેલો જાય હે. હવે શી પેપર છે? પેલા કાકા આવે હે, લાલ પાઘડી વાળા, એમને પૂછવું પડશે. એમના જોડે જવા દે, ક્યાં રસ્તે જવાનું હોય. કઈ ના આવે તો પાછું વાળ લે. એ કાકા, હે શું થયું? પેલા ચુંડાજી ઘર ચોકા ને?
એ ચુંડાજીનું
ઓહો.
બે બે ભરાઈને આયા. હપ્તા વાળા જ નહીં ને, હપ્તો જ નહીં આવ્યો શિખર. લોન લીધેલી ચુંડાજી, શિખર લોન બોલ લીધી છે ને, હપ્તો આવ્યો લાગે એમને. લોટરી લાગે, હપ્તો તો આવી ગયો. તમે કોમ હતું?
હા,
હા, ચોકન હેડ્યા?
ચુંડાજીના ઘરે એટલે એમને લોટરી લાગી ને તે પૈસા આલવા જાઉં હું.
ચમ? હું વાત કરો હો?
તાને.
લોટરી લાગી હે?
ઓહો, તમે જોયું ઘર એમનું?
હે, ઘર તો જોયું હે.
હા. હા, તો બતાવો ને મને.
તો હું કહું, અહીંથી સીધે સીધા જો અને આ પેપર દેખાય મોટી, એથી વળી જો.
હા. હા. ઓ કૂતરો બુતરો તો નહીં કરતો ને?
ના ના, કૂતરો જ નહીં.
નહીં ને?
હોવે, એરે કઈડો એવા હ.
હારું હળો તા.
એટલે મુજકો હપ્તો લેવા આયા હા એરા તો. અને આ તો લોટરી છે કે પૈસા આલવા આયા, શું કરવા આયા શિખર? હે, મારે કોક કરવું પડશે, મને જવા દેજે હજી.
લે આ ડોસી જઈએ પિયર, તાર શીશી ચડી જ ના ચડી બધું જોવા દે ને. થોડું પોણી હ બળવા દે તાર ના હોય ને તો થોડી વારો રેવા દે પણ એટલે શાકે બનાવ થાય. હા, અને આ વાલો તો અદરો ખાઈ ગયો હી લે. પેલી બાજુ ઈચ્છા જોવા દે ને. હા, કુણી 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 તોડવા દે, દોડાવાય પછી લઈશું હેડો. પેલી બાજુ જવા દે ને. હા, કુણી જ છે ભાઈ બધી.
લે સોમભાઈ, લે શું કરી રહ્યા હોય કન લે?
હા, એટલે આ ડોસી પિયર જઈ હોય ના, તે ખીચડી બનાવી દીધું કીધું, ખીચડી ખામાં ખાવાની કીધું તો તું થોડું શાક બનાવી દઉં.
હા, એવું હે?
વાહ, અને તમે હરફર હરફર કરતા આવ્યા તમે
એ હરફર હરફર એટલે એક તો ભય પડી ગયો એવો હરફર હરફર કરીને આવ્યો.
ચોકર. એટલે પણ જોઈ તો હેડવું તું તમારે.
કોઈ જોવું એવું જ રહ્યું નહીં. બહાર આવો.
એટલે પણ આ વાલો પહેરવા દો લે.
અરે વાલરો પૈ એનો મારી વાત વાપરો.
શું થયું મને તો કયો પેલા.
હું કહું પેલા ચુંડાજીની,
હા, ઉવ્વ ઉવ્વ
હું તમને કઈ ઘરે હેડ્યો, અમને હું તમને કહેવા ના આવ્યો તે હું કઈ ઘરે હેડ્યો ત્યાં બાઇક લઈને ઠેલો ભરાઈને એક જણો આવ્યો.
ઉવ્વ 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 ઉવ્વ. ના હોય.
હું જતો તો મને તો પૂછ્યું યાર કે ચુંડાજી ઘર ચોકન આવ્યું?
તે કોઈ હપ્તા વાળો તો કોઈ પૈસા માગવા વાળો હતો?
હું એવું જ વિચારતો હતો કે હપ્તા વાળો આવ્યો કે એ ચુંડાજીને હપ્તો ભરવાના આવ્યું હોય.
ના હોય.
પણ મેં તો પૂછ્યું એમને, કહું શું કોમ પડ્યું ચુંડાજીનું?
તે
તે કે લોટરી લાગી એમને તો.
ના હોય.
તાન
તે પૂછે ને કે કેટલાની હતી?
એવું બધું જ નહીં પૂછ્યું, લોટરી લાગે તો ભાઈ વધારે જ લાગી હશે ને.
પણ એમને તમારે પૂછવું હતું કે કેટલા પૈસાની લોટરી લાગી એવું તો પૂછાય કે ના પૂછાય?
એવું બધું કોણ પૂછે પહેન તો.
હા, તમારું ભલું થાય તમારું, હિંમત હિંમત તમે રહી ગયા હો.
પણ લોટરી લાગી હે આમાં એમને.
એ પછી શું કરશો તારે ગયો?
હમ
એક કામ કરો, અમુક પેલી શીશીને તપેલું ઉતારીને આવું કરે હેડો.
હમ તો તમે આવો, હું કહું હું જઉં પેલા મથુરજી જોડે.
ઉવ્વ. હા, મથુજીને જોડી ને હા પા હાથવીને જજો હો, પા પેલો કૂતરો બૂતરો જોજો એ બાજુ.
ઓવે. હમ હવે એ તો જોવું પડશે કૂતરો તો.
ઉવ્વ. હા હેડો, હું પેલું તપેલું ઉતારીને આવું.
હારું.
તમારે હું એક કામ કરજો, તમે એકાંત થજો, હું ચુંડાજી તો આવું.
એ હાર હાર હાર.
બરાબર. મારી બેચરજી કઈ ગયા હી, તારું મને ટેન્શન તો આવી ગયું. એક કામ કરે, તપેલું શાક તો બેક પડી રહ્યા દેવો, શાક નહીં બનાવવું, પછી તપેલું ઉતારી લેવા પેલી.
આ જોજો, આ રમવાની વસ્તુ આ એંડામાં તો કોઈ આ છોકરો હોય ને, આ રમી રમીને તો આ એંડાની પેલી પથારી ફેરવી નાખી. હું વાત કરો, બોલો. સરખો રહેતો નહીં ને, એન્જિન બેડી બધું બગાડે. શું કરવાનું?
અરે મથુરજી શું કરી રહ્યા હો?
આ એંડા જો ને, આ છોકરો બગાડે, ભેગા કરું.
ઉભા થા, ઉભા થા, સોના મોના ઈંડી મીંડી મિલો પડતી.
અ અ
હું કહું તો લાગ્યું લાગ્યું લાગ્યું,
શું લાગ્યું? બહુ લાગ્યું. કનું હલગ્યું
કોઈનું હરજ્યું નહીં.
તાણ?
પેલો ચુંડો નહીં, એને લોટરીની ટિકિટ લાગી જઈ,
ઓહો, લાગી જાય.
લાગી જઈ.
અલ્યા તારી.
એટલે હું તો છે તો હું તો કહેવા ના આવ્યો, કહેવા આવ્યો કે ના આવ્યો?
હા,
તો હેડો જતો હતો ને પેલો ઠેલો ભરાઈને આવ્યો ચેરી
ઓ
કે ચુંડાજી ઘર ચોકન આવ્યું. મૂકું અમને હું કોમ પડ્યું ચુંડાજીનું? કેવું કે ખબર?
હા,
મૂકું હપ્તો આવ્યો ચુંડાજી. મારા મનમાં એવું થયું,
તમારે ગલત ફેમી ના થઈ હોય યાર.
પણ એ કે લોટરીની ટિકિટ લાગી
સાચું કયો?
તાન
તમારી યાર ચુંડા જોડે ઓછી ના લેવાના, એ લેવા જવું પડશે ત્યાં અત્યારે.
ઓજો હાલ ઉછી ના કર પૈસા તાન આમાં તો બોલાવશે નહીં ને
હા, નહીં હાલો? હાલો ના હાલો.
તાન.
અમે એને જોતા, અમારે જોતા, આ એને જોતા હતા પૈસા તો અમે કાઢી કાઢીને આવતા હતા. લે હું
પણ અમે જો બોલાવશે નહીં, એમને હોમું નહીં જુઓ.
ચમ ના બોલાવે લે?
ઘરે જવાનું તો ચાય નહીં પીવડાવવાના.
તો લાફા હું તાણ અત્યારે ઘડી રાખ્યું એ જો ના રાખે લે આપણું તો પછી તાણ
હે હમ રાખ જ ને, ચમ ના રાખ? કેવું કરવું, જવું હોય કન?
હવે તો એકન જઈએ ઓછી ના હાલત થોડા કોણ થઈ જાય.
પેલા લગભગ પૈસા આલવા જ આયા હશે હો.
હા,
ઓહો, ઠેલો ભરાઈને આવ્યા છે કે ઠેલો ભરીને આયા આખું પૈસાનો?
કોઈ નક્કી ના કે લોટરી લાગી, થેલો ભરીને આવે ને તાન.
તાન તું કરવું, ડાયરેક્ટ ઘેર જવું હોય એમને?
બોલે આવે એકન જઈશું.
હે હેજો હેડો.
ઓ
યાર તારી હોય તો તઈ ક્યાર ઘર હ. એટલે ચુંડાજી, આ ચુંડાજી
આવો આવો,
લ્યા
આ સાઈડ આવો. ખાટલા બાઈક ઊભો પડી બાઈક.
એવું
આવું રસ્તામાં તમતા
અજવાળા લાવશો પાહા.
અજવાળે દેખાય ને નોટ.
અને હું કહું ત્યાં લોટરી લાગી હ, તે પોણી બોણી તો પોય યાર. તમે તો આઈ બી આવી ગયા લ્યો.
પોણી તમને પીવડાવી દઉં ના ઠંડુ કરાવી દઉં. એ કૂપનની જરૂર પડશે.
ઓ કૂપન તો જોશે, કૂપન વગર તો થોડી ખબર પડશે.
તમે કાલ આવી ગયા, સારું થયું.
વાત સાચી છે.
જબરજસ્ત મેળ આવી ગયો, જબરજસ્ત. સારું, મેં તો વિચાર્યું હતું ભગવાન કરે ઠીક, પણ ભગવાને વળી સારું કરી નાખ્યું.
મેં તમને નતું કીધું કોઈ કિસ્મત આ તો કિસ્મતની વાત છે. તમારા નસીબના પૈસા આ રહ્યા. તો આ પકડો પેલા
જો એ મથુરજી, આમ જોવો જોવો બંડલ છે આલા જોજો, આમ જોજો તમે, આમ હપી તો જોવો, આખું બોખું મોહરું હોય મોહરું.
એટલે એ કોકનો હંગાત તો કરવા રોય યાર.
લઈ ગયો ભાઈ. સોમભાઈ આવી ગયા.
હવે આમાં શું કરો?
આ પેલા જુઓ બંડલ આલી રહ્યા હ, જેવા બેઠા ચુંડાજી તો આમ ટટ્ટાર થઈને જોજો ખાલી.
તે હવે આપણે જઈએ 5-5 હજાર રૂપિયા આવશે રે.
લે હાલો કોક
પડાઈ લઈને નાઈ જવું.
એટલે એ એવું ના કરાય. એ તમારું ભમી ગયું પૈસા ભારી
લ્યો આ 5 લાખ અને 20 લાખ ગણી લેજો પા.
ના ના, નહીં કોઈ ગણવા પોતાના આપણો મહેનત કરીએ તો આવી ગયા. ગાડી ને બધું લાવી દેવું હવે.
ઓહો હો ચુંડાજી, ગાડીઓ લાવવા વાત કરી રહ્યા તમે તો, અને હું હંતારો હો.
આવો. હા, પૈસા આ કશું હોય નહીં.
ઓહો મથુરજી
તોય લાયા ત્યાં.
ચમ ચોહી લાય એટલે કિસ્મત કિસ્મત.
કેવું આપણે ચુંડા શાંતિ
હા, શાંતિ શાંતિ.
શું ચાલે કે બીજું?
બે બે
તમારે જેવું શું? હા હા,
હા નહીં તારું યાર.
ચમ હા, મેં તમે કીધું તું બે ત્રણ
હા તાન
હા,
લગાવી દો લગાવી દો, આ લાગી જાય લોટરી.
ચુંડાજી લડો, હું જઉં તારે બરોબર.
હા, વાંધો નહીં.
અને હું કહું બે તમારે લેવાની, તમારે
હા
હો લેવાની હ.
હા તઈ લોટીની ટિકિટ આલતા જો કે
હવે ના હોય, પતી ગયું બધું, આ લાગી જાય.
અત્યારે ના હોય યાર,
ચમ?
વરામાં એક જ વખત આવે હ.
હવે પોડ
અને તો આ કાકાનો નસીબ હતો તે આવી ગયું એમને મેર.
ઓહો
કાકાએ પૂન હાળો કર્યો.
લડો હું જઉં હો.
ચુંડાજી આવો આવો, કેવું હો કયો શાંતિ?
મને આવજો ને,
આયરા તો એકલા એકલા બેડ્યા બાજુ.
ટેન્શન આવી ગયું યાર.
હા, તું ભાઈ
હું કહું
બતાવો કે
ઓમની નજર ચેવી. હા, નજર ચેવી. મેં તમને કીધું તું કોઈ લગાવી દો લગાવી દો,
જો અમને ના લગાય
ના લગાવી તો કે હું જોવું હોય તો આ જોઈ લે લ્યો, ચેટલો ફાયદો થયો.
પૈસા નતા, 500 જ હતા.
આ ગુજરાત જોજો ચેટલો ડટ્ટો દેખાય.
બધા
હું કહું, મને 10,000 રૂપિયા આલજો ને ઉછીના.
આ તો 10,000ની વાત કરે.
અરે પરું લાગ્યું તો હાલો કે યાર પૈસા તાનું ઓછી ના.
ના ના, ઓમાં ચેવું ખબર મારા પૈસા.
ના આવો ચુંડાજી, હાલતા નહીં કોઈને પૈસા મારા સિવાય.
હા, ના આપું, ના આપું યાર. તમોની છો. હા, મારે ને ગાડી લાવવાની હવે ડાયરેક્ટ.
કરી આલો કહો 5,000ની.
એ પછી જોઈશું કાલ બહાર.
આ પત્રો હરખો કરાવો, ઊંઘે ઊંઘે પાણી પીવો એના કરતા તાણ.
પત્રો નહીં, હવે તો ધાબુ થશે, બે માર ખેંચા છે.
હા
હા, અને શું કઈ
અને બિહારજો પાછા ઘરમાં
ઉવ
ઘરમાં નહીં, ઘરમાં તો પેલું સોફા ને બધું લાવી, ટેબલ ને બધું લાવી દેવું.
ચા પાણી કરાવજો.
હું શું કહું, આ કેટલા કરોડની લાગી?
હ, કરોડ ની નહીં લાગી, લાખ ની લાગી,
તાર
હા
25 લાખ.
આ તો કે લાખ કરોડની લોટરી લાગી, લોટરી લાગી કરતા હતા, બૂમો પાડતા હતા તે.
એ તો એ આવે, કરોડ નહીં આવે, કરોડ નહીં આવે, લાખ નહીં આવે.
એટલે આ એમાં તો હું શાક બનાવવા નહીં રહ્યો વાલોનું.
એ 25 લાખ ઓછા હતી.
હે, 25 લાખ ઓછા કહેવાય?
તમે
25 લાખ ઓછા ના કહેવાય, આ તો કરોડ રૂપિયા કહેવાય આપણા માટે તો.
એટલે આ અમને બૂમ પાડી ને તે પેલે શીશી મારે તો બળી જઈ છે.
તાન ઈસરી તમારી હો બળી જઈ. હવે ગાડીઓ વાડીઓ.
અને હું કહું તમ તાર એવું જ કહેવાનું, તમારે ના આવડતું હોય તો હું ડ્રાઈવરમાં રહે એમ તો.
હા,
ઉવ
ના ના, કશું વાંધો નહીં.
હે
જેવી ગાડી લાવું ને એવું પેલું હું કહેવાય અહીંયા વીમો ને એવું કરાવી દઉં ને, એ હું ગમે તો ઠોકાતી.
હે
અને હું તો કહું વચમાં તો આવતા જ નહીં હવે.
અલ્યા બધો હાથ મેલવા દઈ ગયા.
એની શું ના હા તમને
તાણ આપડે બે ભાઈ નહીં યાર.
ભાઈ બધ એટલે પાક્કા.
હા
ચમ બે જણા જ લે, હું નહીં?
આ તને તૈન હું હા
બેસજી, અરે ધ્યાન રાખજો, હમણાં આલસીને આપણને નહીં આલી.
હે
એટલે આપણે હમણાં હંગાતી રહ્યો તો આપણે કોક 25 રૂપિયા પાડીશું.
ચંદનનું ઝાડ હોય ને એ કન હાથનું આવતું જતું રહેતું હોય, પણ આ ચંદનનું ઝાડ તમારા હાથમાં આવશે જ નહીં હવે.
એટલે હવે હાફ જેવા લાગી યાર તમને.
તાન પૈસા એટલે પહાડ પહાડ આવી ગયા.
એટલે પૈસા એટલે દોઢું દોઢું બોલવાનું.
તાન ઓમ આવતા હતા કઈ
તમે યાર મેલો ને ખ્યાલ.
ચમ લે નતા આવતા એટલે?
બે ચાર તો તમારું પૈસા કઢેલી 5-10 હજાર રૂપિયા.
હા
ચમ ખબર?
હા હે હા, હું નતો થયું કોઈ?
તમે મને ભેગા થયા હતા ને મારા ખરાબ સમયમાં, તમે ગમે તે આટલું તો આટલું, પણ તમે મારા થોડા હંગાત હતા, મળ્યા હતા તમે મન.
નતો કોઈ હું? હા, મેં નતું પૂછ્યું કોઈ?
ઓ, અને મારો સારો સમય આવી ગયો હવે, બરોબર.
હા
સારો સમય તમારો આવ્યો હોય પણ પેલા મેં 10,000 આલ્યા હતા ને પેલા એને કાઢો હવે.
હા, ઓહો, આ ચી વાત કરો 10,000ની?
હમ વર્ષો પેલો નહીં કુ?
વર્ષો પેલો નહીં, હજી 2 વર્ષ પહેલાની જ વાત છે.
હમ
તમે આપણે ખબર તો છે, તમે ગયા હતા, તમારા હલર ચાલુ તું એકલા ને એકલા કેસ નતા દીધા.
ઓહો ઓહો, હલર કાઢો. ઓહો
તમને લાગે ચુંડાજી ભૂલી ગયા છે,
હા તો એટલે જ કહું, મેં ખરા ખરા ટાઈમે મેં તમને કાઢી ના લ્યા હતા. અત્યારે મારે જરૂર મને લે, હું તમને પાછા આલી દઉં.
પણ હવે નહીં, ગાડી લાવવાની, ઘરને એવું બનાવવાનું મારે બધું.
અરે તમારે બનાવવું હોય બનાવજો, અમારું લેવા દે યાર. મેં ખરા ટાઈમે નતા લે યાર પૈસા.
એ ખરા ટાઈમે તમે આલ્યા હોય તો તાન અમારો ખરાબ સમય હતો ત્યાં કોઈ હતું.
તાણ ના હાલવા ના પાડજો.
બેચજી હતા યાર,
અલે અમે આલે 4-5 દોગન નહીં આલે તાણ.
બેચજી.
હા
તમે ખરા ખરા સમયમાં
આ સાઈડ આવજો તમે.
મને
વભરો. કોઈ કેવડાવ્યું તું તમે?
ઓ, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, નવું ધોતિયું લાવી દઈશું આપણે.
બસ બસ, ધોતી નવું લાવવું.
હમ
ઓહો
ખરાબ સમય હે ને બધાયનો આવે, પણ હવે મારા સારો સમય આવી ગયો.
ઓહો જ ને.
ઊંઘવા ગયો.
ફેવરો ફેવરો જ.
આ 10,000 રૂપિયા
તમે તો જબરા હો.
જબડા જ છીએ, કેમ કે તમે મારા અંગાત હતા ને મને હારું એવું થઈ ગયું ને.
તાન.
જુઓ ખાલી, જુઓ ખાલી આ ભાઈબંધી, મને કહેવાય
કોઈ ભાઈબંધ ભાઈબંધ
હા.
ભાઈબંધી.
મન તો આલો ગયા.
તમને તો તમારો ભાવ પૂછતો નહીં.
જુઓ, અને હું કહું ખબર હવે કે તમારે હવે પૈસાની જરૂર પડે ને તો 25 લાખ રૂપિયા પડ્યા બરોબર, જ્યાં જરૂર પડતા ના આવી ગયું પતાની તો પછી પતી જાય એટલે ના આવતા.
હા હા હમ. હા, ના કેવું પડે એમ તો.
ભાઈ કાલ જોવો તો કાલ બીજા લાખ લેજો, પણ કેવું યાર અમને હારું ખબર ના પડવા દે ભાઈ.
હા. હમ. એ તો લાખની તો નહીં કેવી, આ તો હોકે ખબર પડે.
હવે મારા ઉપર આ ડાચ કરશે ને પછી તમારા ઉપર ડાચ કરવા માંડે.
હમ. ઓહો, વાત સાચી.
બેચરજી હવે તમે સુખ શાંતિ જો ઘરે, હવે સમજી દો કે હું બીજી માણસ થઈ ગયો, મોટો માણસ.
હમ હમ. હા. ઓહો.
અને હે ને હું પ્લોટ જોવા જઉં અને કાલે પમદા તમને ટવકો કરું ને એટલે આવી જજો આપણે ગાડી લેવા.
હા હા, ગાડી લેવા જવાનું થાય ને તો મને કહેજો.
પેલી સંડુ પોઈન્ટ બાય નીકળે ને રહ્યું, આપણે બે જણા ની હજીએ ભાઈ.
હા ભાઈ.
એ અમો તો આલો ગયો. અલે આ તો ઓય 500 રૂપિયા જી યાર. હું આ તો ઓય આ બંધ દાડી આલી તમે.
એટલે આ 2 રૂપિયામાં હેડી ના ના લે તમે.
એવું ના હોય, આ તો ભાઈ મેં રાજી થઈને આલે.
રાજી થઈને માં 10,000 જો મને આલવા જ નહીં આલવા.
એટલે આ તમને શરમ આપી જુઓ, શરમ. આ વપરો
આ જો અંદર ચાલો.
હા
50 રૂપિયાની શીશી લાવી અને ડૂસી માટે બનાવીને મેલી બળી જઈ છે.
એ આ બહ આલે નહીં તાન.
ત્યાં 2 રૂપિયાનું થાય.
એટલે તમારે આ 500 લે ને તમારે જોડે રાખો, બરોબર?
લો રાખો તમારી જોડી. લો આજે બેસરજી લેવડો, લે મથુરજી લેવડો.
ઉવ્વ. અને આજ પછી ને બોલાવતા નહીં. ઉવ્વ. લે આવો.
બેચરજી તમે જોતા ને કોમ પર ખાલી કહી દેજો મને.
લ્યો. હા, ફોન કરજો ગાડી લેવા જવાનું થાય એટલે.
હા કશો કાલ નહીં પમદાર.
એટલે હેડો પિયાર માથા હેડો ને.
એ હા.
હા.
વાહ જીજે તું, વાહ જીજે.